અમારા ગામમાં પાકો રસ્તો નથી.
રસ્તો આપો.
અમારા ગામમાં પાકો રસ્તો નથી.
રસ્તો આપો.
આઝાદીના 78 વર્ષ થયા, મારા ગામમાં પાકો રસ્તો નથી, સરકાર અમને રસ્તો આપો. ગ્રામજનોની પ્રબળ માંગ ઉઠી. રસ્તા ઉપર 108 જેવી ઇમરજન્સી એમ્બ્યુલન્સ આવી શકતી નથી, જ્યારે દર્દીને ખાટલામાં નાખીને મુખ્ય માર્ગ સુધી લઈ જવો પડે છે. રસ્તાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વાત કરીએ છોટાઉદેપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા આંત્રોલી ગ્રામ પંચાયતમાં આવતા ગ્રામોની, તો સદર ગામમાં 5 જેટલા કાચા રસ્તા હોય આઝાદીના 78 વર્ષ પછી પણ આ દિન સુધી પાકા રસ્તા બન્યા નથી, જે અંગે ગામ લોકો વારંવાર રજૂઆત કરી રહ્યા છે, પરંતુ સમસ્યાનું સમાધાન થતું નથી અને રસ્તા બનતા નથી. જ્યારે સદર ગામમાં વિકાસ રૂંધાયો હોય તેમ લાગી રહ્યું છે. આંત્રોલી ગ્રામ પંચાયતના કોલી ગામના સિંધી ફળિયા પ્રાથમિક શાળાથી ઉખલવાટ ગામની પ્રાથમિક શાળા સુધીનો 3 કિલોમીટરનો માર્ગ, ગોગાદેવ ગામની પ્રાથમિક શાળાના મુખ્ય રસ્તાથી ધડાગામ ખરાડી ફળિયા ગામની પ્રાથમિક શાળા સુધીનો 4 કિલોમીટરનો માર્ગ, ચંદુવાટ ગામની પ્રાથમિક શાળાના મુખ્ય રસ્તાથી દેવહાટ જતા મુખ્ય રસ્તા સુધી 3 કિલોમીટરનો માર્ગ, આંત્રોલી ગામના મુખ્ય રસ્તાથી મસાણી ફળિયા સુધીનો રસ્તો 1 કિલોમીટર, આંત્રોલી ગામના મુખ્ય રસ્તાથી કાળિયા ઝોરો ફળિયા સુધીનો 3 કિલોમીટરનો માર્ગ, ગોગાદેવના મુખ્ય રસ્તાથી ગોગાદેવ સ્મશાન સુધીનો 2 કિલોમીટરનો માર્ગ બનાવવા માટે ગ્રામજનોએ કલેક્ટરને તારીખ 6/12/2025ના રોજ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ રૂપસિંહભાઈ રાઠવાની આગેવાનીમાં છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને આપેલ આવેદનપત્રમાં ગામ લોકોએ જણાવ્યું છે કે છોટાઉદેપુર તાલુકાના આંત્રોલીમાં અતિ અંતરિયાળ ગ્રામીણ વિસ્તારમાં આવેલ ગામોમાં રસ્તાઓ આઝાદીના 78 વર્ષ પછી પણ 12 જેટલા ગામોના રસ્તા આ દિન સુધી પાકા ડામરના બન્યા નથી. તેના કારણે ગામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમારા ગામમાં 12 જેટલા ગામોને જોડતા રસ્તા ન હોવાને કારણે પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહ્યા છે. ત્યારે ઇમરજન્સી આરોગ્ય અને શૈક્ષણિક સેવાઓ તથા જિલ્લા મથકે અવરજવર કરવા હાલાકી ભોગવવી પડે છે. અમારા ગામમાં અંદાજે 15,000ની વસ્તી હોય અને રસ્તા કાચા હોય કે જેના માટે અમારે ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરી રહ્યા છે અને આ રસ્તો વહેલી તકે ડામર કરવામાં આવે તેવી માંગ અમારી છે. રસ્તા બાબતે આજુબાજુના ગામોને ખૂબ મુશ્કેલી પડે છે. ચોમાસા દરમિયાન અમારા આજુબાજુ લોકોને રસ્તાના અભાવે ખૂબ જ મુશ્કેલી પડે છે. તમારો આ રસ્તો મુખ્ય છે કે જેમાં ચોમાસા દરમિયાન બારગામ સંપર્ક વિહોણા થઈ જાય છે તેમ આવેદનપત્રમાં જણાવ્યું છે.
અમારા અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં અત્રોલી ગામના મસાણી ફળિયામાં મુખ્ય રોડથી 1 કિલોમીટરનો રસ્તો જે ગામને જોડતો આવે છે, આ આઝાદીના 78 વર્ષ સુધી આજ સુધી આ રસ્તોથી વંચિત છે. અમે આજ સુધી આ રસ્તો બન્યો નથી, તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ રસ્તો જરૂરથી મંજૂર કરે અને બનાવી આલે અમને. જો અમને ચોમાસા દરમિયાન ઘણી તકલીફ પડે છે, જે મુખ્ય રસ્તાથી અમારે જવા માટે જે ઇમરજન્સી કામ હોય ત્યારે અમને ટાઈમ બગડે છે, પ્લસ અમને તકલીફ વધારે પડે છે. તો આ રસ્તો વહેલી તકે મંજૂર થાય એવી અમારી વિનંતી. રાઠવા લક્ષ્મણભાઈ રાયમલભાઈ, અત્રોલી, મસાણી ફળિયા.
અત્રોલી મેન મુખ્ય રસ્તાથી મસાણી ફળિયા જવા માટે વરસાદની અંદર બહુ તકલીફ પડે છે. તો અમારે કાચો રસ્તો છે માટી મેટલ, તેને ડામર કરવા માટે અમારે સરકારશ્રીની વિનંતી છે. આઝાદીના 78 વર્ષ થઈ ગયા તોય છતાં મને કોઈ કામ નથી લેતા છે. તો એ માટે અમે સરકારશ્રીને વિનંતી કરી છે કે અમારી કામ વહેલી તકે થોડુંક મંજૂર થાય એ માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ, અમારું કામ થાય એ માટે. અને એક બીજો છે, અત્રોલી ગામથી કાળિયા છોરું જૂના પટેલ ફળિયા સુધીનો 3 કિમીનો રસ્તો છે, એ પણ લેવા માટે વિનંતી કરીએ છીએ.
ગામ લોકોને શું શું તકલીફ પડે છે?
108 આવતી નથી. 108 અહીંથી અમારે 2-3 કિલોમીટર લઈને જવું પડે છે, કોઈ બી દર્દી બીમાર હોય તેમને. એટલે અમારે રસ્તાની બહુ બહુ જરૂર છે.
કેટલા સમયથી તમે રજૂઆત કરો છો?
બહુ વર્ષ થઈ ગયા છે. 2-3 વખત તો અમે અરજી પણ કરી છે, તોય છતાં અમને કોઈ આમ કામ મંજૂર થતું નથી.
કોને અરજી કરી?
ધારાસભ્યશ્રીને આપ્યું, સાંસદ સભ્યશ્રીને આપ્યું, બધાને આપ્યું છે. રાઠવા કીર્તનભાઈ ગેમાભાઈ, ગામ અંત્રોલી.
આજ રોજ અમે Chhota Udepur જિલ્લા સેવા સદન મુકામે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. Chhota Udepur જિલ્લાના અતિ અંતરિયાળ ગામ એવા આત્રોલી જૂથ ગ્રામ પંચાયતની આજુબાજુ આવેલા 12 જેટલા ગામોની અંદર હજી સુધી મુખ્ય રસ્તાથી અંદર જોડતા જે પણ 2-3 કિલોમીટરના રસ્તા ડામરના રસ્તા છે, હજી સુધી આઝાદીના 78 વર્ષ થઈ ગયા તેમ છતાં હજી સુધી બનાવવામાં આવેલ નહીં. આ રસ્તા ન હોવાના કારણે શિક્ષકો ટાઈમે સ્કૂલ પર જઈ શકતા નથી, બાળકો આંગણવાડી સ્કૂલ પર અને આરોગ્યની 108 જેવી સુવિધાથી વંચિત થવાના કારણે અમને આજે 12 જેટલા ગામો છે એની અંદર આ જે રસ્તા બનાવવામાં આવે તો અમારા જે ગરીબ આદિવાસીઓ છે એ ગરીબ આદિવાસીઓનું શિક્ષણ, આરોગ્ય છે, આ દરેક બાબતે લાભ થાય. અને સાથે સાથે અમારા વિસ્તારની અંદર આ જે પ્રાથમિક સુવિધા છે એની અંદર પણ ઘણો મોટો ફેરફાર આવે એવો છે. એટલા માટે અમે આજરોજ કલેક્ટરશ્રીને રસ્તા બાબતે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. એની અંદર અમારા આત્રોલીથી મસાની ફળિયાની અંદર 3 કિલોમીટર જેવો રસ્તો તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે. બીજું કે આત્રોલી કાળિયાઝોર ફળિયાથી પંચાયત ઓફિસને જોડતો ડામરનો રસ્તો, સાથે કોલી સિંધી ફળિયાથી ઉખલવાટ પ્રાથમિક શાળાને જોડતો ડામર રસ્તો, આમ કુલ 6 જેટલા રસ્તાઓની અમારી માંગણી છે. આ રસ્તાઓ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે. અમારા આદિવાસીઓનું કરોડોનું ટ્રાઇબલનું ગ્રાન્ટ આવે તેમ છતાં અમને અમુક જે રસ્તા બાકી છે તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે એવી અમારી માંગણી છે. ભાઈ રાઠવા, સામાજિક આગેવાન, આત્રોલી.
છોટાઉદેપુર તાલુકાના આત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં 7 ગામ આવેલા છે. એમાં આઝાદીના 78 વર્ષ થયા, આજ દિન સુધી ફળિયાને જોડતા, એક બીજા ગામને જોડતા કાચા રસ્તાઓ છે અને એ રસ્તા પ્રાથમિક શાળાઓને જોડતા છે. તો આ રસ્તામાં ઘણી બધી મુશ્કેલી પડે, શિક્ષણ બગડે, આરોગ્ય બગડે, 108ની આવે. તો આટલા વર્ષો થયા, આજ સુધી વંચિત રહ્યા છે. તો એમને પહેલી પ્રાયોરિટી આપે અને આ ડામરના રસ્તા મંજૂર કરે એવી અમારી માંગ છે અને અમારા ગામ લોકો દ્વારા પણ એ માંગ છે. વર્ષોથી આની માંગ સરકાર પર વિશ્વાસ કર્યો છે અને 30 વર્ષ લગી સરકારને અમુક વટ આપ્યો છે, તો આજ દિન સુધી રસ્તા નથી થયા. તે આજે લોકોમાં માંગની બહુ આક્રોશ છે અને આ રસ્તાને મુખ્યમંત્રી શ્રી વહેલી તકે આને મજૂરી આપે અને ગરીબ આદિવાસીઓને એક રસ્તાનો લાભ આપે એવી અમારા ગામ લોકોની માંગ છે. અને મેં પૂર્વ સરપંચ રૂપસિંહભાઈ રાઠવા જે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્રો આપવા આવ્યા છે. આ 30 વર્ષ ભાજપની શાસનમાં આજ દિન સુધી રસ્તા નથી થયા, એના હિસાબે આજે બધા કંટાળીને કે હવે નહીં થતા ત્યાં આજે કલેક્ટરને આવેદનપત્રો આપવામાં. અમારે કોલીથી ઉખલવાટ, ભોગાદેવથી ધડાગામ ખરડી ફળિયા અને અત્રોલી કાળિયાઝોરુથી જૂના પટેલ ફળિયા અને અત્રોલીથી મસાણી ફળિયા, પછી સંધવાટથી પ્રાથમિક શાળાથી દેવહાટ જતા રસ્તા 100 રસ્તા છે, એ વસ્તીમાં છે અને બહુ ગંભીર છે. તો સરકાર શ્રી કંઈક ગરીબ આદિવાસીને ઘણી ફાળો, તો શહેરમાં કરોડો રૂપિયા વાપરો છે તો આદિવાસીને બાકાત કેમ રાખો એમ મારે કેવું છે. એમ તો પહેલો કોઈ જ વખત આટલા ટાઈમ સુધી રસ્તો નથી આપ્યો તો તમે કહે કે બધું થઈ ગયું થઈ ગયું કહેતા અમારા આદિવાસીને બિરસા મુંડાની તમે વાતે કરો છો તો આદિવાસીને લાભ કેમ નથી આપતા, એ અમારે એક આક્રોશ છે. અને આ રસ્તા પહેલી પ્રાયોરિટી આપવું જોઈએ. મુખ્યમંત્રી સાહેબને મારે કેવું છે, તમારી સાથે હું છે અને આજ બી છે, બરાબર, તે અમારી માંગને પૂરી કરો.
Sakil Baloch, Chhota Udepur.